નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કહીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે વિરુંગામ ચાર હજાર સાતસો સાહીઠથી પાંચ હજાર નેવું હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર એકસો સમી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર મોરબી ચાર હજાર પાંચસો સિત્તેરથી પાંચ હજાર જામજોધપુર ચાર હજાર બસો એકાવનથી ચાર હજાર નવસો એક રાજકોટ ચાર હજાર ચારસો પચીસ થી પાંચ હજાર બસો પાસઠ પાટણ ચાર હજાર છસો સાહીઠ થી ચાર હજાર છસો સાહીઠ અમરેલી ત્રણ હજાર આઠસો ત્રીસ થી પાંચ હજાર પાંચસો પાટડી ચાર હજાર ત્રણસો પચાસ થી પાંચ હજાર એકસો પાંચ સિદ્ધપુર ચાર હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો રાપર ચાર હજાર ચારસો ચુમ્માલીસ થી ચાર હજાર નવસો પચીસ બોટાદ ત્રણ હજાર બસો પંચોતેર થી પાંચ હજાર એકસો નેવું ધ્રાંગધ્રા ચાર હજાર ત્રણસો એકાવન થી ચાર હજાર સાતસો પાંત્રીસ विसावदर चार हजार बसो पंचावन चार हजार सात सौ बाबरा चार हजार सात सौ चालीस एक सौ वाकानेर चार हजार पच्चीस जसदन पांच सौ हजार सौ जुना चार हजार बसो चार हजार आठ सौ अंजार एक हजार नौ सौ वीसर बार पच चार हजार आठ सौ पांच हजार सोल बहुचराजी चार हजार सात सौ चार हजार सात सौ एकावन एक सौ જામ કાંભાડિયા ચાર થી પાંચ હાજર પાંચસો જામનગર ત્રેવીસો થી પચીસો પાબર ચાર હાજર પાંચસો થી પાંચ હાજર ઉંઝા ચાર ચારસો પચાસ થી પાંચ સાતસો ત્રીસ